ડાયરા કલાકાર દેવાયત ખવડના મારામારીના કેસમાં કોર્ટ દ્વારા તેમને જામીન તો આપી દેવામાં આવ્યા હતા, પરંતુ ગીર સોમનાથ પોલીસ દ્વારા બીએનએસ એકસો ઓગણત્રીસ અને એકસો દસ મુજબ દેવાયત ખવડની અટકાયત કરે છે અને દેવાયત ખવડની અટકાયત બાદ જ્યારે મામલતદાર સામે રજૂ કરવામાં આવે છે ત્યારે મામલતદાર દ્વારા શું આદેશ કરવામાં આવ્યો છે દેવાયત ખવડને લઈને તેની વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. હાલ ગીર સોમનાથમાં એક ચર્ચાનો મુદ્દો બન્યો છે, એ છે ડાયરા કલાકાર દેવાયત ખવડની મારામારીનો. દેવાયત ખવડ દ્વારા અમદાવાદમાં રહેતા dhruvrajsinh chauhan નામના યુવાન ઉપર હુમલો કરવામાં આવે છે. આ યુવાન જ્યારે ગીરના જંગલમાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે દેવાયત ખવડ અને તેના સાગરીતો દ્વારા dhruvrajsinh chauhanની કારને અટકાવવામાં આવે છે. ત્યારબાદ તેને માર મારવામાં આવે છે અને બંદૂક પણ બતાવવામાં આવે છે. તે પ્રકારની ફરિયાદ છે તે પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે અને આ ઘટનાના ચાર દિવસ બાદ ગીર સોમનાથ પોલીસ દ્વારા દેવાયત ખવડની સુરેન્દ્રનગરમાંથી ધરપકડ કરવામાં આવે છે. જો કે પોલીસે દેવાયત ખવડની ધરપકડ કરે છે ત્યારબાદ ચોવીસ કલાકની અંદર વેરાવળ મેજિસ્ટ્રેટ કોર્ટની સામે દેવાયત ખવડને રજૂ કરે છે અને લાંબી દલીલો બાદ કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવે છે અને દેવાયત ખવડની જામીન અરજી મંજૂર કરવામાં આવે છે. સાથે જ પોલીસ રિમાન્ડ છે તે નામંજૂર કરવામાં આવે છે. પરંતુ દેવાયત ખવડના જામીન મંજૂર થાય છે ત્યારબાદ પોલીસ છે તે બીએનએસ એકસો ઓગણત્રીસ અને એકસો દસ મુજબ દેવાયત ખવડની અટકાયત કરે છે અને જ્યારે દેવાયત ખવડની અટકાયત બીજી વાર થાય છે ત્યારે દેવાયત ખવડને આજે મામલતદાર સામે હાજર કરવામાં આવે છે. તેવામાં આજે મામલતદાર દ્વારા દસ હજારના બોન્ડ ઉપર દેવાયત ખવડને જામીન પણ આપવામાં આવે છે.
તો બીજી તરફ વેરાવળ મેજિસ્ટ્રેટ દ્વારા જે આ કેસમાં દેવાયત ખવડને જામીન આપવામાં આવ્યા છે તેનો વાંધો ગીર સોમનાથ પોલીસ દ્વારા લેવામાં આવ્યો છે અને સેશન્સ કોર્ટમાં આ મામલે પોલીસે વાંધા અરજી કરી છે. હવે આગામી સમયમાં આ વાંધા અરજી પર સુનાવણી થશે ત્યારે જોવાનું રહેશે કે જે પ્રકારે દેવાયત ખવડનો જે મારામારીનો કેસ છે તેની અંદર દેવાયત ખવડની મુશ્કેલી વધે છે કે પછી તેમને માટે રાહતના સમાચાર સામે આવે છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.